porbandar જિલ્લામાં મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત યોગ શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં એકસો પંદર લાભાર્થીઓની હાજરી સાથે યોગ આધારિત મેદસ્વીતા મુક્તિ શિબિરનો પ્રારંભ થયો છે. પોરબંદર જિલ્લામાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મેદસ્વીતા મુક્તિ શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પોરબંદર શહેરના વાડી પ્લોટ શાક માર્કેટ વિસ્તારમાં આયોજિત આ શિબિરમાં કુલ એકસો પંદર જેટલા લાભાર્થીઓ જોડાયા છે. આ શિબિર આગામી દસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે. આ શિબિરમાં યોગ દ્વારા મેદસ્વીતા મુક્ત જીવન તરફ લોકોમાં જાગૃતિ લાવવાનો મુખ્ય હેતુ રાખી અને નિષ્ણાતોની ટીમ માર્ગદર્શન આપી રહી છે. આ શિબિરનું આયોજન ઝોન કોઓર્ડિનેટર ચેતનાબેન ગજેરા તથા જિલ્લા કોઓર્ડિનેટર કેતન કોટિયાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. જિલ્લા સ્તરે યોગ કોચ અને મુખ્ય સંચાલિકા ઉર્મિશાબેન પાંચરી, સહસંચાલક પરેશભાઈ દુબલ અને ટ્રેનર મનીષાબેન મસાણી સહિત મનીષાબેન લોઠારી, મહેશભાઈ મોતીવરસ, સુનિલભાઈ ડાકી, અંજલિબેન ગંધ્રોકિયા અને ઉષાબેન શિયાળ દ્વારા શિબિરનું સંચાલન થઈ રહ્યું છે. પોરબંદર જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તમામ શિબિરના લાભાર્થીઓના બીપી તથા શુગર જેવા જરૂરી ચકાસણીઓ વિનામૂલ્યે કરવામાં આવી છે. નિષ્ણાંતોના માર્ગદર્શન હેઠળ આહાર વિહાર, યોગ પ્રયોગો, આરોગ્યવર્ધક ઉકાળા, જ્યુસ તથા વજન ઘટાડા માટેની જરૂરી માહિતી નિયમિત આપવામાં આવી રહી છે. શિબિરના બીજા પડાવમાં શિબિરાર્થીઓને પ્રેરણાત્મક માર્ગદર્શન આપવા ઝોન કોઓર્ડિનેટર ચેતનાબેન ગજેરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે આર્ય સમાજ પોરબંદરના પ્રમુખ ધનજીભાઈ આર્ય, મંત્રી કાંતિભાઈ ચુંગીવાલા તથા સામાજિક સેવાકીય ક્ષેત્ર કાર્યરત હિતેશભાઈ કારિયા પણ જોડાયા હતા. આ પ્રસંગે આર્ય સમાજ પોરબંદર દ્વારા શિબિરના તમામ લાભાર્થીઓને પુસ્તકો ભેટમાં આપવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.